નવા ફોનનો મુહૂર્ત. બધેને હર હર મહાદેવ, જય માં મોગલ. કેમ છો બધાએ? નવા નવા સબસ્ક્રાઈબર જોડાણા છે તો મેં કીધું ચલો આજે એક વિડીયો બનાવી નાખું. આજે નવા ફોનનો મુહૂર્તમાંથી મેં વિડીયો ઉતારું છું. ફર્સ્ટ વ્લોગ છે મારો આનામાં, આ ફોનમાં ફર્સ્ટ વ્લોગ. આમ તો છે ઘણા બધા વ્લોગ. કેમેરામાં ક્યાં જોવાય? અહીંયા જોવાય કે અહીંયા જોવાય? મારે કહેતું અહીંયા જ જોવાય. આ વિડીયો આજે હું શું કામ બનાવું છું એનું કારણ, સોળ તારીખના પુત્ર એકાદશી છે. આ શ્રાવણ મહિનો ચાલુ છે, તો મારું ચેનલ ખાસ તો એટલે જ હાલે કે મારી પ્રેગ્નન્સી વિશે હોય કાં તો કાંઈક, અને કાં તો કાંઈક મારી રસોઈ, અને કાં તો થોડીક મારી કોમેડી, એના ઉપર જ આપણા વિડીયોઝ હાલે છે. તો સોળ તારીખના પુત્રદા એકાદશી છે ને, તો મને એમ થયો કે આમ તો ભલે જો કે રાખવાના જ છે ઘણા ખરા તો, કેમ કે બધાને ખબર જ હોય, હું એક એવી નથી જે કરે. ઘણી મારામાં પાછા વિડીયોમાં છે ને એવી બધી બિચારી બહુ છે જેને કન્સીવ નથી થતો ને એવી બધું. તો મને એમ થયું કે હું તમારી સાથે એ વસ્તુ શેર કરું કે તમે પણ એ રાખો પુત્રદા એકાદશી, અને એના આપણાથી જેટલું થાય એટલું આપણે કરીએ. સવારના બસ મેં આજે આખો વિડીયો જોયો એનો કે એનામાં શું શું કરવાનું છે. તો જો સવારે ઉઠીને આપણે નાહી ધોઈને દુવા દીવા ધૂપ તો અમે આપણે કરીએ જ બધાય. અને જો થઈ શકે ટાઈમ હોય તો તમે મહાદેવના મંદિર જઈ અને બંને માણસ, હસબન્ડ અને વાઈફ બંને જઈ અને દર્શન ને એવું બધું કરી શકો એમ. મહાદેવનું અમે આપણે હમણાં શ્રાવણ મહિનો છે તો મોસ્ટ ઓફ બધા જાતા જ હોય છે શ્રાવણ મહિનામાં તો મહાદેવના મંદિરે બિલીપત્ર ચડાવવો એ કાંઈ હોય. અને બીજું એનામાં એ વધારે હતું કે સારું પુણ્ય એકદમ. તો જે પણ કન્સીવ કરવાની ટ્રાય કરતા હોય ઘણા ટાઈમથી અને ન થઈ શકતું હોય તો તમે પુત્રદા એકાદશી રાખજો અને સાચા મનથી પ્રાર્થના કરજો મહાદેવની. તો એનામાં શું શું વિધિ છે એ તમને કહું. તમને જો વિડીયો ન જોવો હોય તો હું તમને કહી દઉં. ગાયને તમે ચરો આપી દો, ગોળ આપી દો, એમ આપણી યથાશક્તિ પ્રમાણે, અથવા તમે કોઈ ગરીબને દાન આપો, બ્રાહ્મણ આપણે સીધા આપીએ, એ બધું તમે કરી શકો છો. જમાડવો હોય તો તમે જમાડી શકો, પણ મને તો એ વસ્તુ નથી કરવો કેમ કે બધું મારું નહીં થઈ શકે. કેમ કે રક્ષાબંધન આવે છે તો મારી સિઝન પણ હોય, ઓચિંતાનું મારું ઘરે બધું હોય એટલે એ જરૂરી છે મારું થોડું કામ પણ. ભલે ભગવાનનું પણ બધું જરૂરી છે, પણ ભગવાન એમ નથી કહેતો કે સાવ એના પાસે અંધી થઈ જાય. મંત્ર જાપ ભૂલી ગઈ હતી તો મેં કીધું જોઈ લઉં પછી તમારી સાથે શેર કરું. તો એનો મંત્ર છે, એ દિવસે તમે નારાયણ ભગવાનની વધારે પ્રાર્થના કરી શકો એમ. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. તો એ મંત્ર છે ને વધારે બધા એમ એ દિવસે માને છે. હું આવો મારા સત્સંગમાં છે ને એની વાર્તા છે એકાદશીની, તમે જોઈ લેશો ને તો તમને બધી ખ્યાલ આવશે. પછી બીજો છે પુત્ર, આપણે કહે ને પિતૃનું પુત્ર, શું આ આમ અવાજ તો બરાબર આવે છે ને?
નવો નવો ફોન છે ને થોડો કટાળો થાય છે. તો હરે રામ હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ એ વારો એક જાપ છે જે આપણે કાલે કરી, પરમ દિવસે કરી શકીએ શુક્રવારે. ને બીજું કે ઘણા કહે કે કહેવત છે ને કે પિતૃ પણ આપણે એમ કરવું જોઈએ, તો તમે મહાદેવના મંદિર જાઓ, પીપળાનું ઝાડ હોય તો એ પણ પિતૃને પાણી દેવું કે પિતૃનું નામ લેવું એ પણ જરૂર છે. પુત્રદા એકાદશી અમે પણ આવે જ છે, નામ જ અંદર જો પિતૃ પિતૃ પુત્રદા એટલે થાય જ છે. તો સોળ તારીખના તમે બધા રાખજો, જે મને ફોલો કરતા હશે બધા મારા વીડિયો જોશે, એટલે મને એમ થયું કે હું શેર કરું. હવે મને તો ઈચ્છા છે આ ફેરે, ગઈ ફેરે મેં ઈચ્છા રાખી હતી પણ થયું નહીં, એટલે પછી કાંઈક ને કાંઈક ખબર નહીં ભૂલી ગઈ હતી કે શું હતું, બપોર પછી ખબર પડી હતી એટલે પછી નહોતો રાખ્યો. આજે મારો અપોઇન્ટમેન્ટ હતી હોસ્પિટલની, જેમ બે મહિના ત્રણ મહિનાથી મારું ઘરનું કામ ચાલુ હતું ને, એટલે મેં મેડિસિન્સ બધી બંધ કરી નાખી હતી, કેમ કે પૈસાનું પણ થોડુંક હતું ઇસ્યુ, અને આમે પણ હવે હું ભલે ન કરું ન કરું તો થોડું ઘણું કામ તો વજનવાળું થાય જ ને, એટલે પછી મેં અવોઇડ કરી. ભલે જ્યારે દેવાનું હશે ત્યારે દેશે, પણ હાથમાંથી હાથ રાખીને બેસવું એ મને નથી લાગતું કે બરાબર કહેવાય. તો પુત્રદા એકાદશી બધા રાખજો, એના માટે એ પણ એકાદ વીડિયો બનાવ્યો એના માટે. ને બીજું હતું કે મેડિસિન્સ પાછી ચાલુ થઈ ગઈ છે, તો પ્લીઝ પ્રે કરજો, દુઆમાં યાદ રાખજો મને પણ. તમારે ભેગી ભેગી હું તમારા માટે દુઆ કરું જ છું કે જલ્દી ભગવાન બધીને. આજે વળી પાછું કાલે કમેન્ટ હતી એક, નામ તો છે કે દસ વર્ષથી બેન અમને પણ નથી એમ. મેં કીધું હાલો હું એક વીડિયો એવો બનાવું કે એ લોકોને પણ ભલે હવે દવાઓ થઈ જાય ને એટલે મને મારી સ્પીચ વચમાં અધૂરી રહી જાય આમ, હું કાંઈ બોલી નથી શકતી. અને મેં આજે નવો મંગળસૂત્ર લીધો છે. લાઈવમાં મને કહેતા હતા કે સાચો છે, સાચો નથી હો, સાચો પણ છે હો મારા કને, પણ મને લાંબા મંગળસૂત્ર જરાક ઓછા ગમે, ટૂંકા વધારે ગમે. હું આવી ટાઈપનો કોઈ દી પહેર્યો નથી, ફર્સ્ટ ટાઈમ, નકર હું નોર્મલી ન હોય ડાયમંડવાળું અને બ્લેક કલરની સર એવું જ મને ગમે. પણ આ ફેર બધાએ કીધું કે હમણાં આવું હાલે બધું, મેં હાલો આવું દઈ દઉં, કંઈક અલગ કરીએ. હવે મને જોઈને બધા કોપી બહુ કરે. મેં કીધું હાલો હવે બધા કહેવાય આપણે યુટ્યુબમાં હોય ને એટલે અમુક વસ્તુ હોય જે આમ કરીએ ને તો સારું કરવાનું, કાંઈ ઓલું નહીં.